મહાશિવરાત્રી નિમિત્તે સમગ્ર ભુજ શહેર શિવમય બન્યું.
મહાશિવરાત્રીના પર્વને આવકારવા માટે સમગ્ર કચ્છ જિલ્લો આતુર બન્યો છે અને આગોતરી તૈયારીના ભાગરૂપે જુદા જુદા આયોજનો થઈ રહ્યા છે. પાટનગર ભુજ શહેરમાં પણ કંઈક આ જ પ્રકારે સ્થિતિ જોવા મળી છે. સમગ્ર ભુજ શહેર શિવમય બન્યું છે કે દર વર્ષની જેમ જ આ વર્ષનો પણ શોભાયાત્રાનો રૂટ એક સરખો જ છે અને પારેશ્વર ચોકથી શોભાયાત્રા નીકળશે અને શોભાયાત્રા જે જે રૂટ પરથી નીકળવાની છે તે સમગ્ર રૂટને ભગવા રંગથી શણગારવામાં આવ્યો છે અને ચોતરફ ધજાઓ લગાડવામાં આવી છે. આ સાથે જ પગપાળા જતા યાત્રિકોને મુશ્કેલી ન પડે અને તેઓને પણ વિશેષ સુવિધા પૂરી પાડી શકાય તે હેતુથી રૂટ પર તેત્રીસ જગ્યાએ જુદા જુદા સમાજના લોકો દ્વારા ફ્લોટ્સ ઊભા કરવામાં આવ્યા છે અને આ ઉપરાંત સમગ્ર ભુજ શહેરને રોશનીથી શણગારવામાં આવી રહ્યું છે.
હર વર્ષે તેવી રીતના મહાશિવરાત્રિની શોભાયાત્રા સમગ્ર ભુજની અંદર નીકળે છે, એવી જ રીતના આગામી છવ્વીસ તારીખના આ ફેરે પણ સમગ્ર ભુજની અંદર શોભાયાત્રા નીકળશે. પારેશ્વર ચોકથી આ શોભાયાત્રાનું સ્ટાર્ટિંગ થશે. આખો રૂટ જે મહાશિવરાત્રિનો છે તે ભગવા રંગથી ધજાઓથી કરેલો છે. સાથોસાથ તેત્રીસ ફ્લોટો અલગ અલગ સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ જ્યાં શિવરાત્રિની શોભાયાત્રા દરમિયાન જે પગપાળું જે પણ માણસો નીકળશે, શિવભક્તો નીકળશે, તેના માટે અલગ અલગ ફ્લોટો રાખેલા છે. ને આ સમગ્ર રૂટની અંદર મહાશિવરાત્રિ શોભાયાત્રાની અંદર રાતના લાઇટિંગો અને જેટલા પણ ચોકો આવે છે ત્યાં કને શણગાર રૂપે લાઇટિંગ વ્યવસ્થા કરવામાં આવશે. અને આ ફેરે મુખ્ય દાતા શ્રી કચ્છના એમપી શ્રી વિનોદભાઈ ચાવડા મુખ્ય દાતા છે, જે પ્રસાદના મુખ્ય દાતા છે. અને મહાશિવરાત્રિની શોભાયાત્રા પૂર્ણ થયા બાદ સમગ્ર પ્રસાદનું આયોજન રામધૂન પાસે રાખેલ છે. તો આપના માધ્યમથી તમામ શિવભક્તોને ભાવભર્યું આમંત્રણ છે કે આ શિવરાત્રિ અને આ શોભાયાત્રાની અંદર પધારો.